બાપુનગર પોલીસને હથિયાર બતાવી ગાળો આપી નાસી ગયેલા આરોપીને ચાર મહિના બાદ ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. જેમાં અઢાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ આરોપીએ રખિયાલમાં આવેલ નૂરમહેલ હોટલની પાસે જાહેરમાં હથિયારો લઈ મારામારી કરી હતી. ત્યારબાદ બાપુનગર ગરીબનગર ચાર રસ્તા પાસે હથિયાર લઈને પોલીસ કર્મીઓને હથિયાર બતાવીને ધમકાવ્યા હતા. ત્યારે આરોપી રાજ્ય બહારથી કલોલમાં તેના પરિવારને મળવા આવવાનો હોવાની બાતમીના આધારે અમદાવાદ ક્રાઈમ બ્રાન્ચની ટીમે મોહમ્મદ સરવાર ઉર્ફે કડવા નામના આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. દાણીલીમડા વિસ્તારમાં નશામાં ભાન ભૂલેલા કાર ચાલકે લોકોને અડફેટે લીધા બાદ રસ્તા પરનું મંદિર અડફેટે લીધું હતું. જેમાં નશામાં ધૂત પૂરઝડપે આવતા કાર ચાલકે મોડી રાત્રે દાણીલીમડા સર્કલ પાસે ત્રણથી ચાર લોકોને અડફેટે લીધા હતા. ત્યારબાદ રસ્તા પર આવેલ જોગણી માતાની ડેરીને અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો. અકસ્માત થતાં સ્થાનિકો ભેગા થયા હતા અને કાર ચાલકને પકડીને પોલીસને સોંપ્યો હતો. પોલીસે તપાસ કરતા કાર ચાલકનું નામ ધવલરાજ ભુનેતર હોવાનું સામે આવ્યું હતું. ત્યારે કે ડિવિઝન ટ્રાફિક પોલીસે ગુનો નોંધી આરોપીને અટકાયતમાં લીધો હતો. અમદાવાદ શહેરમાં વધુ એક હત્યાની ઘટના સામે આવી છે, જેમાં વટવા વિસ્તારમાં એક યુવકની છરીના ઘા ઝીકી હત્યા કરી દેવામાં આવતા ખળભળાટ મચી ગયો છે. પ્રાથમિક વિગતો મુજબ આ યુવકનું નામ જાવેદ સલીમ હોવાનું અને આ યુવકની હત્યા પ્રેમ પ્રકરણમાં થઈ હોવાનું માનવામાં આવી રહ્યું છે. ત્યારે સમગ્ર મામલે વટવા પોલીસે હત્યાનો ગુનો દાખલ કરી આરોપીને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે.